નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકોની આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષ 2024 માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આજરોજ દાંતીવાડા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો, જે તારીખ 6 અને તારીખ 7 ડિસેમ્બર એમ 2 દિવસ ચાલશે. Tharad ખાતે આજથી કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો હતો, જેમાં વિવિધ સ્ટોલો ઉભા કરાયા હતા અને ખેડૂતોને વિવિધ ખેતી પાકને લઈને માહિતી આપવામાં આવી હતી. ગાય આધારિત સજીવ ખેતી અને ઓર્ગેનિક ખેત ઉત્પાદન જેના થકી લોકોના આરોગ્યને કોઈ નુકસાન ન થાય તેવી સમજ થતા ડ્રોન દ્વારા ખેડૂતોને દવાનો છંટકાવ કરવો જેવી ઉપસ્થિત ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. બૃહદ મુંબઈ રાજ્યમાં હોમગાર્ડ દળની સ્થાપના કરવામાં આવી હતી અને આપણા રાજ્યમાં ગુજરાત રાજ્યની સ્થાપનાથી જ આ દળ કાર્યરત થયું હતું. 6 ડિસેમ્બરે હોમગાર્ડ દળની સ્થાપનાને લઈ શક્તિપીઠ અંબાજી ખાતે દાંતા તાલુકાના વિવિધ હોમગાર્ડ યુનિટના જવાનો દ્વારા જે દળમાં સંકળાયેલા છે તેવા કર્મચારીઓએ અંબાજી શહેરમાં તિરંગા સાથે રેલી યોજી ઉજવણી કરી હતી. આ સાથે અંબાજી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ આરબી ગોહિલ દ્વારા વિવિધ યુનિટના સારું પરફોર્મન્સ અને ફરજ બજાવવા બદલ હોમગાર્ડ જવાનોને પ્રમાણપત્રો આપી સન્માનિત કરાયા હતા. હોમગાર્ડ દળ સમાજમાં વર્ગના નાગરિકોને કાયદો તથા વ્યવસ્થા જાળવવાની કામગીરી સાથે પોલીસની સાથે ખભેથી ખભો મિલાવી મદદરૂપ બનતા હોમગાર્ડ તેમાં સમાજને મદદરૂપ બનતો રહ્યો છે. આ સાથે Hajabhai Kathada, home guard inspector Palanpur તથા અંબાજી પૂર્વ ઇન્ચાર્જ ઓસી ભૂપેન્દ્ર જોશી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ Banaskantha ના દાંતીવાડામાં સરદાર કૃષિ નગરથી કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું કે રાજ્ય સરકાર હરપળ ખેડૂતોની પડખે ઊભી રહેવા તૈયાર છે. ખેડૂતો અને કૃષિ ક્ષેત્રના વિકાસની ઈચ્છાશક્તિ હોય તો કેવા મોટા બદલાવ લાવી શકાય તે વડાપ્રધાનની વિઝનરી લીડરશીપના ગુજરાતે જ્યોતિગ્રામ યોજનાથી સતત વીજળી, સિંચાઈ વ્યવસ્થાપનથી ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી વગેરે આપીને પુરવાર કર્યું છે. આ ઉપરાંત ડ્રોનનો ખેતીમાં ઉપયોગ અને ફાર્મ મિકેનિઝમને રાજ્ય સરકાર પ્રોત્સાહન આપી ખેડૂતોને આ માટે સહાય આપે છે તેનો લાભ લેવા મુખ્યમંત્રીને અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીએ કૃષિ મહોત્સવનો ટેકનોલોજીયુક્ત આધુનિક ખેતી માટે દિશાદર્શક બન્યા છે તેવી ભૂમિકા આપવા સાથે એમ પણ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સમય કરતા આગળનું વિચારી પ્રાકૃતિક ખેતી માટે આહવાન કર્યું છે. મુખ્યમંત્રીએ ખેતી માટે સિંચાઈ અને વીજળીની મહત્તા વર્ણવતા એમ પણ જણાવ્યું કે દિવસે વીજળી આપવાની ખેડૂતોની માંગણી સાથે રાજ્ય સરકાર આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. આગામી 6 થી 8 મહિના સમગ્ર રાજ્યમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાની નેમ પણ ભૂપેન્દ્ર પટેલે દર્શાવી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સરકારે ખેડૂતોના હિતમાં અનેક નિર્ણયો લીધા છે. અનેક યોજનાઓ અમલી બનાવી નાણાકીય સહાય સહિત કૃષિ મેળાઓ થકી માર્ગદર્શન પણ આપવામાં આવે છે. કૃષિ તજજ્ઞો દ્વારા નવા સંશોધનો, નવા બિયારણો, ખેતીમાં વધુ ઉપજ, ઓછા ખર્ચે થતી ખેતી સહિત પ્રાકૃતિક ખેતીને સરકારે પ્રોત્સાહન આપ્યું છે.
આ કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય સર્વશ્રી અનિકેત ઠાકર, સ્વરૂપજી ઠાકોર, માવજીભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ સહિત બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે રાજ્ય કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ 2024નો શુભારંભ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અહીં વિશાળ સંખ્યામાં ખેડૂતોની હાજરીમાં કરવામાં આવેલ છે. આ સાથે રાજ્યમાં 246 તાલુકામાં આજ અને કાલ એમ 2 દિવસ માટે આ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે.
આગામી દિવસોમાં સીએમ સાહેબે કીધું 4થી 6 મહિનામાં ખેડૂતોને દિવસે વીજળી મળવાની છે.
અત્યારે પણ Banaskantha કેટલાક ગામો છે ત્યાં રાત્રે વીજળી મળે છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કટિબદ્ધ છે કે ખેડૂતોને ખેતી માટે દિવસે વીજળી આપવી. હવે આમાં થોડોક પોર્શન હજી કામગીરી માટે બાકી રહી ગયો, જેથી થોડોક સમય લાગશે, પણ હવે બહુ ઓછો પોર્શન છે. સમગ્ર રાજ્યમાં મોટાભાગના ખેડૂતોને ખેતીકામ માટે દિવસે વીજળી મળતી થઈ ગઈ છે.
Okay, thank you.
Okay.
Thank you, thank you.